નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના મોગરીમાં લક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખંભાત તાલુકાના બામણવા ગામે લક્ષ સ્કૂલ ઓફ સાયન્સ ખૂબ જ ટૂંકા ગાળામાં ખાનગી ક્ષેત્રની શાળાઓમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે ખ્યાતિ મેળવી છે. લક્ષ સ્કૂલે એસએસસી અને એચએસસીમાં એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રહ્યા છે. ખંભાત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શહેરો જેવું જ આધુનિક શિક્ષણ મળી રહે તેવી સુવિધા સભર સ્કૂલને કારણે પંથકમાં સારી નામના મેળવી છે. ત્યારે વાલીઓ અને બાળકોમાં પસંદગીને કારણે લક્ષ સ્કૂલે તેનું બીજું આધુનિક અને સુવિધાસભર શિક્ષણ સંકુલ આણંદ પાસે મોગરી ખાતે બનાવતા આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન, નેશન પ્લસ ન્યૂઝ, ખંભાત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.